નમસ્કાર ખેડૂત મિત્ર, સ્વાગત છે આપણી KD KHEDUT MITRA ચેનલમાં. તો આજે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ત્રેવીસને વાર બુધવારના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. પરંતુ તે પહેલાં આપણે દરરોજે દરરોજ તાજા બજાર ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે દરરોજે દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો જાણી લઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ, જે વીસ કિલો દીઠ આપેલ છે. કપાસ સોળસો પચાસથી સત્તરસો ચોપન, ઘઉં લોકવન પાંચસો સાતથી પાંચસો સાસઠ, ઘઉં ટુકડા પાંચસો પંદરથી પાંચસો પંચાણું, જુવાર સફેદ આઠસો પચાસથી નવસો પંચ્યાસી, જુવાર પીળી પાંચસો પંચાવનથી છસો સાઠ, બાજરી બસો નેવુંથી ચારસો પંચ્યાસી, તુવેર અગિયારસો પચાસથી પંદરસો ત્રીસ, ચણા પીળા આઠસો પંચાવનથી નવસો પંચાવન, ચૂના સફેદ સોળસો પચીસથી ત્રેવીસો પાંત્રીસ, અડદ અગિયારસો દસથી ચૌદસો પચાસ, વાલ પાપડી ચોવીસોથી સત્યાવીસો, ચોળી આઠસો નેવુંથી ચૌદસો ત્રીસ, મઠ બારસોથી અઢારસો એકાણું, વટાણા પાંચસો પંચાવનથી નવસો પાંચ, કળથી બારસો પચાસથી ચૌદસો સિત્તેર, સિંગદાણા સત્તરસોથી સત્તરસો સિત્તેર, મગફળી જાડી અગિયારસો એંશીથી ચૌદસો તેત્રીસ, મગફળી ઝીણી અગિયારસો પચાસથી તેરસો પંદર, તલી અઠ્યાવીસો પચાસથી એકત્રીસો પચાસ, સૂરજમુખી સાતસો પંચ્યાસીથી અગિયારસો પાસઠ, સુવા અગિયારસો પચાસથી પંદરસો, સોયાબીન એક હજાર દસથી એક હજાર ત્રેસઠ, સિંગફાળા બારસો પચાસથી સત્તરસો દસ, કાળા તલ ચોવીસો સિત્તેરથી અઠ્યાવીસો દસ, લસણ બસોથી પાંચસો પંચાવન, ધાણા તેરસો પચાસથી પંદરસો વીસ, સૂકા મરચાં ત્રેવીસોથી પિસ્તાલીસો, ધાણી તેરસો પંચોતેરથી પંદરસો પંદર, જીરું પાંચ હજાર સાતસો પચાસથી છ હજાર પાંચસો, રાઈ એક હજાર વીસથી અગિયારસો સાઠ.